નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં રસ્તા પર કચરો નાખનારને લાખોનો દંડ. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદમાં કન્સ્ટ્રક્શન વેસ્ટ, માટી અને કચરો રોડ કે જાહેર સ્થળે નાખનાર નાગરિક પર કડક કાર્યવાહી થશે. કોર્પોરેશન દ્વારા નિયમ મુજબ આવા નાગરિકોને રૂપિયા 25,000થી રૂપિયા 1 લાખ સુધીનો દંડ ફટકારવામાં આવશે. સરકારી વિભાગ કે એજન્સીઓ પણ જાહેરમાં કચરો નાખી શકશે નહીં. નિયમ અમલમાં લાવવા શહેરના સાતે ઝોનમાં વિશેષ સ્ક્વોડ તૈયાર કરવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનરે એસઓપી જાહેર કરી તાત્કાલિક અમલની સૂચના પણ આપી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં અમૂલ અને મધર ડેરીનું દૂધ થશે સસ્તું. આના વિશે વિગતથી જાણીએ તો સરકારે જીએસટી કાઉન્સિલની બેઠકમાં પેકેજડ દૂધને 5% જીએસટીમાંથી મુક્તિ આપવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય અમલમાં આવતાની સાથે જ અમૂલ અને મધર જેવી મોટી દૂધ ઉત્પાદક બ્રાન્ડના ભાવમાં ઘટાડો થશે. આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ વધતી મોંઘવારી વચ્ચે દૂધ જેવી આવશ્યક વસ્તુને સામાન્ય ગ્રાહકો માટે વધુ સસ્તો બનાવવાનો છે, જેથી દરેક પરિવારને ગુણવત્તાયુક્ત દૂધ સરળતાથી મળી રહે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રત્ન કલાકારોની માઠી દશા, કામમાં થયો મોટો ઘટાડો. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકાના 50% ટેરિફથી ગુજરાતના હીરા ઉદ્યોગને ફટકો પડ્યો, જેનાથી સુરત, અમરેલી, ભાવનગર અને જૂનાગઢમાં 1 લાખ રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. અમરેલીમાં 1100થી 1200 ડાયમંડ યુનિટમાંથી 150થી 200 બંધ થયા છે. ઓર્ડર રદ થતાં ઉત્પાદન ઠપ થયું. કામદારો શાકભાજી વેચવા, ખેતી કે અરજી લખવા જેવા વ્યવસાયો તરફ વળ્યા છે. ઉદ્યોગે સરકારને વેપાર ઘાટો અને રાહતની માંગણી કરી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સ્પર્ધાત્મક પરીક્ષા માટે મળશે મફત કોચિંગ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ગુજરાતના યુપીએસસી તેમજ જીપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે ખુશીના સમાચાર છે. રાજ્યના 10 શહેરોમાં 7 યુનિવર્સિટીઓ અને 3 સરકારી કોલેજોમાં આઈએએસ અભ્યાસ કેન્દ્રો શરૂ થશે. કેસીજી દ્વારા 2025-26 માટેના કોચિંગ પ્રવેશ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. સ્નાતકની ડિગ્રી ધરાવતા અને 20 વર્ષ પૂર્ણ ઉમેદવારો અરજી કરી શકશે. દરેક કેન્દ્ર પર 100 બેઠકો છે, જેમાં વિવિધ કેટેગરી મુજબ ફાળવણી કરવામાં આવી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદી જાહેર કર્યું રૂપિયા 1500 કરોડનું પૂર વળતર પેકેજ. આના વિશે વિગતથી જાણીએ તો હિમાચલ પ્રદેશમાં આબ ફાટવાના પૂર પ્રભાવિત વિસ્તારો માટે વડાપ્રધાન મોદી દ્વારા રૂપિયા 1500 કરોડની આર્થિક સહાયની જાહેરાત કરવામાં આવી છે. મૃતક પરિવારજનોને રૂપિયા 2 લાખ અને ઇજાગ્રસ્તોને રૂપિયા 50,000 સહાય આપવામાં આવશે. વડાપ્રધાન મોદીએ પીડિતોને મુલાકાત લઈને સહાનુભૂતિ વ્યક્ત કરી અને રેપેડ બચાવ કાર્યમાં લાગતા એનડીઆરએફ અને એસડીઆરએફ તેમજ સ્વયંસેવકોને બિરદાવ્યા હતા.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં રત્ન કલાકારોના બાળકોને સ્કૂલ ફી સહાયને લઈને વિધાનસભામાં ઉઠ્યો સવાલ. આના વિશે વિગતથી જાણીએ તો જિગ્નેશ મેવાણી અને અમિત ચાવડાએ વિધાનસભામાં રત્ન કલાકારોના બાળકોને શિક્ષણ ફી સહાય યોજના અંગે સવાલ કર્યો હતો. સરકારે જણાવ્યું કે અમદાવાદ સિવાય અન્ય જિલ્લાઓમાં સહાય આપવામાં આવી નથી. સુરતમાં 70,254, અમદાવાદ શહેરમાં 3925, અમદાવાદ જિલ્લામાં 3926, અમરેલીમાં 2306 અરજીઓ મળી છે. સરકાર દ્વારા રત્ન કલાકારોની અરજી તેમને સહાય ચૂકવવા અંગેનો પ્રશ્ન ચર્ચામાં રહ્યો હતો. ત્યારબાદ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે રૂપિયા 3000નું પેન્શન. આના વિશે વિગતથી જાણીએ તો જો તમે 18 વર્ષની ઉંમરે પીએમ કિસાન માનધન યોજના માટે અરજી કરો છો તો તમારે આ યોજનામાં દર મહિને 55 રૂપિયાનું રોકાણ કરવું પડશે. તમારે 60 વર્ષની ઉંમર સુધી આ રોકાણ કરવું પડશે. 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે. જો તમે પીએમ કિસાન માનધન યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમારે તમારા જરૂરી દસ્તાવેજો સાથે નજીકના જનસેવા કેન્દ્રમાં અરજી કરી શકો છો. ત્યારબાદ જોઈએ તો મિત્રો, જનધન યોજનાના 14 કરોડ ખાતા નિષ્ક્રિય. આના વિશે વિગતથી જાણીએ તો પ્રધાનમંત્રી જનધન યોજનાએ 10 વર્ષ પૂર્ણ કર્યા છે. આ યોજના હેઠળ ઝીરો બેલેન્સ સાથે ખોલવામાં આવેલા 56 કરોડ ખાતામાંથી લગભગ એક ચતુર્થાંશ એટલે કે 14 કરોડ ખાતા નિષ્ક્રિય થઈ ગયા છે. જોકે ગરીબ રાજ્યોમાં આ યોજના ફાયદાકારક સાબિત થઈ રહી છે. ઉત્તર પ્રદેશ, બિહાર, બંગાળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત 12 મોટા રાજ્યોમાં દરેક ખાતામાં જમા થતી સરેરાશ રકમ 5000 રૂપિયાથી ઓછી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ભવનાથ તળેટીમાં કોંગ્રેસ શહેર જિલ્લા પ્રમુખોને તાલીમ આપશે. આના વિશે વિગતથી જાણીએ તો રાહુલ ગાંધીએ 2027ની ગુજરાત ચૂંટણીમાં ભાજપને હરાવવાની ચેલેન્જ આપી છે. કોંગ્રેસે ગુજરાતમાં સંગઠન સર્જન અભિયાન શરૂ કરી અનેક જિલ્લા શહેરોમાં પ્રમુખો બદલીને પાર્ટીનું નવસર્જન કર્યું છે. નવનિયુક્ત પ્રમુખો માટે જૂનાગઢના ભવનાથ તળેટીના પ્રેરણાધામ આશ્રમમાં 10થી 19મી સપ્ટેમ્બર સુધી પ્રશિક્ષણ શિબિર યોજાશે. મલ્લિકાર્જુન ખડગેએ શિબિરનો પ્રારંભ કર્યો છે, જ્યારે રાહુલ ગાંધી એક દિવસ હાજરી આપે તેવી શક્યતા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં એક જ સપ્તાહમાં કપાસિયા તેલના ભાવમાં 15 રૂપિયાનો વધારો. આના વિશે વિગતથી જાણીએ તો સુરેન્દ્રનગરમાં ખાદ્ય તેલના ભાવ વધારાથી લોકોનું બજેટ ખોરવાયું છે. એક સપ્તાહમાં કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 2330થી વધી 2345 રૂપિયા થયો, જ્યારે સિંગતેલ 2360થી રૂપિયા 2390 થયું છે. મહિને 24,000થી વધુ કપાસિયા ડબ્બા વેચાતા ભાવ વધારાથી 3.6 લાખનું ભારણ વધશે. સતત વરસાદ અને માલની ઓછી આવકને કારણે ભાવ વધ્યા છે, જેથી ઝાલાવાડના લોકો તેલની પસંદગીમાં મૂંઝવણમાં છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અમિત શાહના હસ્તે ગુજરાતના સૌથી મોટા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત 2030ની કોમનવેલ્થ ગેમ્સ અને 2036ની ઓલિમ્પિક યજમાની માટે સજ્જ થઈ રહ્યું છે. અમદાવાદના નારણપુરામાં 1.18 લાખ ચોરસ મીટરમાં રૂપિયા 824 કરોડના ખર્ચે બનેલું અતિ આધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર થયું છે. 14મી સપ્ટેમ્બરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેનું લોકાર્પણ કરશે. આ કોમ્પ્લેક્સને Commonwealth Games, World Police and Fire Games અને ઓસ્ટ્રેલિયન સ્પોર્ટ્સ ફોરમે માન્યતા આપી છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં યુએસ કોર્ટે ડોનાલ્ડ ટ્રમ્પને આપ્યો મોટો ઝટકો. આના વિશે વિગતથી જાણીએ તો ભારત સાથેના ટેરિફ વિવાદ વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ઝટકો લાગ્યો છે, જેમાં યુએસ કોર્ટે ફેડ ગવર્નર લીસા કુકને હટાવવાના ડોનાલ્ડ ટ્રમ્પના નિર્ણય પર સ્ટે લગાવી દીધો છે. કેસ પૂરો ન થાય ત્યાં સુધી તેમને પદ પરથી દૂર કરી શકાશે નહીં. 25મી ઓગસ્ટના રોજ ડોનાલ્ડ ટ્રમ્પે લીસા કુક પર મોર્ટગેજ છેતરપિંડીનો આરોપ લગાવીને તેમને બરતરફ કરવાની જાહેરાત કરી હતી. જોકે જેમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે તેમણે જોર્જિયા અને મિશિગનમાં મિલકતો માટે ખોટા દસ્તાવેજો પર સહી કરી હતી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં હવે ઇઝરાયલમાં પણ યુપીઆઈનો પ્રારંભ. આના વિશે વિગતથી જાણીએ તો ભારત અને ઇઝરાયલ વચ્ચે આર્થિક સંબંધો મજબૂત બની રહ્યા છે. હવે ઇઝરાયલમાં પણ ભારતના યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈ દ્વારા ટ્રાન્ઝેક્શન થઈ શકે તેવી નાણાકીય પ્રણાલી વિકસાવવાની તૈયારી ચાલી રહી છે. ઇઝરાયલના નાણાં મંત્રાલયના અધિકારી રોથનબર્ગે જણાવ્યું કે બંને દેશો વચ્ચે મુક્ત વેપાર કરાર ટૂંક સમયમાં પૂર્ણ થવાની સંભાવના છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગોપાલ ઇટાલિયાએ જન વિશ્વાસ બિલને જન અવિશ્વાસ બિલ કહ્યું. આના વિશે વિગતથી વાત કરીએ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જન વિશ્વાસ બિલને જન અવિશ્વાસ બિલ કહી ટીકા કરી હતી. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે આ બિલ હેઠળ ખોટા દસ્તાવેજ વડે સહકારી સંસ્થાના ચેરમેન બનનારને માત્ર રૂપિયા 5,000 દંડ થશે. ભાજપે આ બિલ ખેડૂતો, ગામ અને સહકારી ક્ષેત્ર વિરુદ્ધ પસાર કર્યું છે, જેમાં ખોટા દસ્તાવેજથી ખેડૂતોના નામે લોન લઈ નુકસાન કરનારને પણ માત્ર દંડની સજા મળશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ખેડૂતો માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત વિધાનસભામાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે જીએસટી સુધારા બાદ ખેડૂતોને મોટો ફાયદો થશે, જેમાં ટ્રેક્ટર પરનો 12% અને તેના પાર્ટ્સ પરનો 18% જીએસટી ઘટાડીને હવે 5% કરવામાં આવ્યો છે, જેના પરિણામે ટ્રેક્ટરની કિંમત પર 35થી 45 હજાર સુધીની વધારાનો લાભ મળશે. કૃષિ યાંત્રિકીકરણ યોજનાના ખેડૂતોને પણ લાભ આપવાના સાધનોની ખરીદીની સમય મર્યાદા 22મી સપ્ટેમ્બરથી આગામી 30 દિવસ સુધી લંબાવવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કેન્દ્ર સરકારના નિર્ણયથી ખેડૂતોને અંદાજિત 1.5 લાખનો ફાયદો થશે. કૃષિ મંત્રીના નિવેદન વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીએ જણાવ્યું કે ખેતીમાં ઉત્પાદન ખર્ચ અને નફાનું સંતુલન જરૂરી છે. જીએસટી ઘટાડવાથી કૃષિ ક્ષેત્રને સકારાત્મક અસર થાય છે. કેન્દ્ર સરકારે ટ્રેક્ટર પરનો 12% જીએસટી અને ટાયર પાર્ટ્સ પરનો 18% જીએસટી ઘટાડીને 5% કર્યો, જેથી ટ્રેક્ટરની કિંમત ઘટશે. આ નિર્ણયથી ખેડૂતોને રાજ્યની 1 લાખની સબસિડી ઉપરાંત 35થી 45 હજાર રૂપિયાનો વધારાનો ફાયદો થશે. કુલ મળીને અંદાજે 1.5 લાખ રૂપિયાનો ખેડૂતોને લાભ મળશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ટી20 વર્લ્ડ કપ 2026 માટે મોટું અપડેટ. આના વિશે વિગતથી જાણીએ તો ટી20 વર્લ્ડ કપ 2026 માટે મોટું અપડેટ આવ્યું છે. આ ટુર્નામેન્ટનું સંયુક્ત આયોજન ભારત અને શ્રીલંકા કરશે. પાકિસ્તાન ટીમની બધી મેચ ન્યુટ્રલ સ્થળે રમાશે. ફાઇનલ મુકાબલો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કે પછી કોલંબોના આર પ્રેમદાસ સ્ટેડિયમમાં યોજાશે, પરંતુ તેનો અંતિમ નિર્ણય પાકિસ્તાની ટીમ ફાઇનલમાં પહોંચે છે કે નહીં તેના આધારે લેવામાં આવશે. આ અનોખી વ્યવસ્થાના કારણે ક્રિકેટ ચાહકોમાં ભારે ચર્ચા થઈ રહી છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં નેપાળમાં મોલમાં લૂંટફાટ. આના વિશે વિગતથી જાણીએ તો નેપાળમાં કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણપણે ધ્વસ્ત થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. નેપાળમાં પોલીસ તંત્ર હાલ મૂક દર્શક બની ગયું છે. લોકો ખુલ્લેઆમ શોરૂમમાંથી ટીવી, એસી અને ફ્રીજ જેવી મોંઘી વસ્તુઓ ઉઠાવી ભાગી રહ્યા હતા. કાયદાનો ભય ન હોવાને કારણે લૂંટફાટની ઘટનાઓ વધી રહેશે. સામાન્ય નાગરિકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે મુશ્કેલીમાં મુકાયા છે અને સમગ્ર નેપાળ દેશમાં અસ્થિરતા વ્યાપી હતી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત 4543 વિદ્યાર્થીઓને મળ્યો લાભ. આના વિશે વિગતથી જાણીએ તો શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ વિધાનસભામાં જણાવ્યું કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના હેઠળ 31મી ઓગસ્ટ 2025 સુધીમાં 4543 વિદ્યાર્થીઓને લાભ મળ્યો છે. છેલ્લા 2 વર્ષમાં ડિપ્લોમા ઇજનેરી વિદ્યાર્થીઓને 10.25 કરોડની સહાય ચૂકવવામાં આવી છે, જ્યારે ડિપ્લોમા ઇજનેરી સિવાયના ઉચ્ચ અભ્યાસક્રમો માટે 620.22 કરોડની સહાય આપવામાં આવી છે. આ યોજનાથી યુવાનોના સ્વરોજગારને પ્રોત્સાહન મળી રહ્યું છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં નેપાળ બાદ હવે ફ્રાન્સમાં રોષ, હિંસા ફાટી નીકળી. આના વિશે વિગતથી જાણીએ તો નેપાળ બાદ હવે ફ્રાન્સમાં પણ સરકાર સામે પ્રજાનો આક્રોશ જોવા મળ્યો હતો. ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોને સેબાસ્ટિયન લેકોર્નુને નવા વડાપ્રધાન તરીકે નિમણૂક કરી છે. આ પગલાંને કારણે વિરોધ પક્ષોએ બ્લોક એવરીથિંગ વિરોધની ઘોષણા કરી હતી, જે અંતર્ગત હિંસક પ્રદર્શનના કારણે 200થી વધુ પ્રદર્શનકારીઓની ધરપકડ કરવામાં આવી છે. રેને શહેરમાં બસ અને રેલવે લાઇનને નુકસાન થતાં વાહન વ્યવહાર ખોરવાયો હતો. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં શિક્ષણ મંત્રીના જવાબથી સન્નાટો. આના વિશે વિગતથી જાણીએ તો વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે બે જવાબદારી ભર્યો જવાબ આપતા ગૃહમાં સન્નાટો છવાયો હતો. ઇમરાન ખેડાવાલાએ સેવન ડે સ્કૂલ ઘટનાનો ઉલ્લેખ કરીને રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત શાળાઓમાં વિદ્યાર્થીઓ સાથે થતા ભેદભાવ અંગે પ્રશ્ન કર્યો હતો. તેના જવાબમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું કે તમારે ધ્યાન રાખવું જોઈએ કે છોકરાઓમાં જુનૂન કેમ ફેલાશે તે સમજવું જોઈએ. આ નિવેદનથી વિધાનસભામાં ચર્ચા તીવ્ર બની હતી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં નેપાળમાં હિંસા, જેલો તૂટતા ખૂંખાર કેદીઓ ફરાર. આના વિશે વિગતથી જાણીએ તો નેપાળના 18 જિલ્લાઓની જેલમાંથી 6000થી વધુ કેદીઓ ભાગી ગયા છે. નેપાળમાં 3 દિવસથી ચાલી રહેલા હિંસક વિરોધ પ્રદર્શનો વચ્ચે આ ઘટના પ્રકાશમાં આવી છે. કેદીઓ જેલની દિવાલો અને દરવાજા તોડીને ભાગી જવાની યોજના બનાવી હતી. આ ઘટના પછી પરિસ્થિતિ વધુ વણસી છે અને કેદીઓને શોધવા માટે સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ચિત્ર, સંગીત અને વ્યાયામ શિક્ષકોની ભરતી કરવા માંગ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત વિધાનસભામાં ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ચિત્ર, સંગીત અને વ્યાયામ શિક્ષકોની ભરતી માટે માંગ કરી હતી. તેમણે પૂર્વ સૈનિકોને વ્યાયામ શિક્ષક તરીકે પ્રાથમિકતા આપીને ભરતી કરવાની રજૂઆત કરી હતી. સરકારે જવાબ આપ્યો કે આ ભરતીઓ માટે કમિટી બનાવવામાં આવી છે અને તેની ભલામણોના આધારે નિર્ણય લેવામાં આવશે. આ માંગથી પૂર્વ સૈનિકોમાં આશા જગાડાઈ છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં વિધાનસભામાં વધુ એક બિલ સર્વાનુમતે પસાર. આના વિશે વિગતથી જાણીએ તો વિધાનસભામાં the Gujarat Clinical Establishment Registration and Regulation દ્વિતીય સુધારા વિધેયક 2025 રજૂ કરવામાં આવ્યું હતું, જે બહુમતીથી પસાર થયું છે. હવે તમામ આરોગ્ય સંસ્થાઓ માટે કામચલાઉ રજિસ્ટ્રેશનની સમય મર્યાદા 30મી એપ્રિલ 2026 સુધી લંબાવવામાં આવી છે. આ કાયદા હેઠળ રજિસ્ટ્રેશન વિના ક્લિનિકલ ચલાવનારાઓને રૂપિયા 25,000થી રૂપિયા 1 લાખ અને અન્ય ઉલ્લંઘનો માટે રૂપિયા 5 લાખ સુધીનો દંડ કરવામાં આવશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ટ્રાફિક દંડના વસૂલેલા 148.80 કરોડનું કરી નાખ્યું. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકારે ટ્રાફિક દંડ પેટે વસૂલેલી રકમમાંથી 100% રકમ ગુજરાત માર્ગ સુરક્ષા નિધિમાં જમા કરાવવાની હોવા છતાં માત્ર 87% જ રકમ ટ્રાન્સફર કરી છે. કેગના ઓડિટ રિપોર્ટ મુજબ 2012-13થી 2023-24 દરમિયાન વસૂલેલા કુલ રૂપિયા 1123.29 કરોડમાંથી ફક્ત રૂપિયા 974.49 કરોડ જ ફંડમાં જમા થયા છે. નિયમ મુજબ દંડથી મળતી આવક રાજ્ય નિધિમાં જમા થવી ફરજિયાત છે, જેનો ઉપયોગ માર્ગ સુરક્ષા માટે થાય છે. ત્યારબાદ જોઈએ તો મિત્રો, દુનિયાનું સૌથી મોંઘું મીઠું, જાણો તેના ફાયદા. આના વિશે વિગતથી જાણીએ તો કોરિયન બામ્બુ સોલ્ટમાં ખનિજોનું પ્રમાણ ખૂબ વધારે છે. તેમાં આયર્ન, કેલ્શિયમ, પોટેશિયમ અને મેગ્નેશિયમ વધે છે. આ મીઠું અન્ય ક્ષાર કરતાં આરોગ્યપ્રદ માનવામાં આવે છે. જો તમે આ મીઠાનું મર્યાદિત માત્રામાં સેવન કરો છો તો તે પાચનમાં સુધારે છે. તે હાડકાં અને દાંતને મજબૂત બનાવે છે. કોરિયન બામ્બુ સોલ્ટ ભારતમાં ઉપલબ્ધ છે. તેની કિંમત લગભગ 30,000થી 35,000 રૂપિયા પ્રતિ કિલો છે. તમે તેને ઓનલાઈન પણ ખરીદી શકો છો. દર્શક મિત્રો, આ માહિતી ફક્ત આપની જાણકારી માટે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં the ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર સુધારા વિધેયક પસાર. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત વિધાનસભામાં આરોગ્ય મંત્રી the ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર સુધારા વિધેયક રજૂ કર્યું છે, જે સર્વાનુમતે પસાર થયું છે. આ વિધેયક મુજબ હવે આયુર્વેદ અને યુનાની તબીબો માટે બોર્ડના સ્થાને કાઉન્સિલ શબ્દનો ઉપયોગ થશે. આ સાથે જ નોંધણી વગર તબીબી વ્યવસાય કરવો ગુનો ગણાશે. એનસીઆઈએસએમ એક્ટ 2020ને અનુકૂળ બનાવવા માટે આ સુધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ફરજિયાત હેલ્મેટના નિર્ણયથી ભાજપના જ ધારાસભ્ય અકળાયા. આના વિશે વિગતથી જાણી તો ધારાસભ્ય કુમાર કાનાણીએ હેલ્મેટ ફરજિયાત નીતિ સામે ખુલ્લો વિરોધ નોંધાવ્યો છે. તેમણે કહ્યું કે હેલ્મેટ ફરજિયાત કરવાનો નિર્ણય યોગ્ય નથી અને રાજ્ય સરકારે પુનર્વિચાર કરવો જોઈએ. રાજકોટ અને સુરતમાં લોકોનો રોષ વધ્યો છે. ગૃહ વિભાગના નિર્ણય પર સવાલ ઉઠાવતા તેમણે રાજ્યના શહેરો અને મહાનગરોમાં હેલ્મેટ નીતિ પર પુનર્વિચારની ભલામણ કરી, જેથી જનતાને તકલીફ ના થાય. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રાજ્ય સરકારે નવા 200 પશુ દવાખાના સ્થાપવાની મંજૂરી આપી. આના વિશે વિગતથી જાણી તો પશુપાલન મંત્રી રાઘવજી પટેલે વિધાનસભામાં જણાવ્યું કે ગુજરાત સરકાર પશુપાલનને મુખ્ય વ્યવસાય બનાવી દૂધ ઉત્પાદન વધારવા અને પશુપાલકોને સ્વનિર્ભર કરવા પ્રયાસરત છે. પશુ સંવર્ધન અને આરોગ્ય સુવિધાઓને પ્રાથમિકતા આપવામાં આવી છે. છેલ્લા 3 વર્ષમાં 255 નવા સ્થાયી પશુ દવાખાના સ્થપાયા અને 2025-26માં 200થી વધુ મંજૂર થયા છે. કચ્છમાં 2 વર્ષમાં 12 નવા પશુ દવાખાનાને મંજૂરી મળી છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં 15મી સપ્ટેમ્બર સુધી આઈટીઆર ફાઇલ ના કર્યું તો શું થશે? આના વિશે વિગતથી જાણીએ તો સીબીડીટીના નોટિફિકેશન મુજબ 2025 વર્ષ માટે આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31મી જુલાઈથી વધારીને 15મી સપ્ટેમ્બર 2025 કરવામાં આવી હતી. જો તમે 15મી સપ્ટેમ્બર 2025 સુધીમાં પણ આઈટીઆર ફાઇલ કરવામાં અસમર્થ હો તો કલમ 234A હેઠળ વ્યાજ અને કલમ 234F હેઠળ લેટ ફી વસૂલવામાં આવી શકે છે. જો કે છેલ્લી તારીખ ચૂકી ગયા પછી પણ તમે 31મી ડિસેમ્બર સુધી મોડી રિટર્ન ફાઇલ કરી શકો છો, પરંતુ લેટ ફી અને વ્યાજ લાગુ પડશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ભારે વરસાદથી પાકને થયેલા નુકસાનનું વળતર ચૂકવાશે. આના વિશે વિગતથી જાણીએ તો બનાસકાંઠામાં 4 દિવસથી ભારે વરસાદે તબાહી મચાવી, જેના કારણે સુઈગામ સહિતના ગામો અને ખેતરો પાણીમાં ડૂબ્યા હતા. 10મી સપ્ટેમ્બરના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લાની મુલાકાત લઈ સ્થિતિનું મૂલ્યાંકન કર્યું હતું. આ ઉપરાંત વિધાનસભામાં પણ આ મુદ્દો ગુંજ્યો હતો. મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે હવામાન આગાહી પછી 3 કરોડ એસએમએસ મોકલાયા હતા. આ ઉપરાંત 5 અધિકારીઓની નિમણૂક થઈ હતી. મુખ્યમંત્રી કંટ્રોલ રૂમમાંથી દેખરેખ રાખે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં નેપાળી કેદીઓનો ભારતમાં પ્રવેશવાનો પ્રયાસ. આના વિશે વિગતથી જાણીએ તો નેપાળમાં હિંસક પ્રદર્શનો વચ્ચે 18 જિલ્લાની જેલમાંથી 6000 કેદી ભાગી ગયા છે. આ દરમિયાન 5 કેદીઓએ ભારત નેપાળ બોર્ડર પરથી ભારતમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એસએસબીએ તેમને ઝડપી લીધા હતા. પૂછપરછમાં કેદીઓએ કહ્યું કે નેપાળમાં હાલ પરિસ્થિતિ અત્યંત ખરાબ છે, લોકોની હત્યા થાય છે અને તેઓ પાછા નેપાળ જવા માંગતા નથી. તેમના જણાવ્યા અનુસાર તેઓ ભારતીય જેલમાં રહેવાનું પસંદ કરશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાત અને ઇઝરાયલ વચ્ચે વચ્ચે સહયોગ, મુખ્યમંત્રી કરી બેઠક. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઇઝરાયલના નાણામંત્રી બેઝેલોલ સ્મોટ્રિચ અને પ્રતિનિધિ મંડળ સાથેની મુલાકાત લીધી હતી. બંને વચ્ચે હેરિટેજ, ટેકનોલોજી અને બિઝનેસ ટુ બિઝનેસ સહયોગ અંગે વિસ્તૃત ચર્ચા થઈ હતી. ઇઝરાયલના નાણામંત્રી ગુજરાતની મુલાકાતનું કારણ ગિફ્ટ સિટીમાં નાણાકીય સંસ્થાઓની સંભાવનાઓ સાથે જોડ્યું છે. ઇઝરાયલના વિકાસલક્ષી પ્રોજેક્ટોમાં સહયોગ માટે સરકાર સકારાત્મક છે.